નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું છું દેવ અને આપ જોઈ રહ્યા છો India news Gujarat. રાજ્યના ખાસ તમામ સમાચારોની શરૂઆત કરીએ અમરેલીથી. અમરેલી ધારી મામલતદાર અને આંગણવાડી સંચાલિકાઓ આમને સામને આવી ગયા છે. ધારી શહેરમાં આંગણવાડી સંચાલિકાઓને બીએલઓની કામગીરી ધરાર સોંપાતા મામલો ઉગ્ર બન્યો. આંગણવાડી સંચાલિકાઓની મિટિંગમાં અધિકારીઓ દ્વારા ખખડાવવામાં આવ્યા હોવાનો આંગણવાડી સંચાલિકાનો આક્ષેપ કર્યા છે. ત્રણ આંગણવાડી સંચાલિકાઓની તબિયત લથડતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સાથે આંગણવાડી સંચાલિકાઓના કામનું ભારણ હોવાથી બીએલઓનું કામગીરીનો અસ્વીકાર કર્યા હોવાનું રટણ કરી રહ્યા છે. ધારી મામલતદાર પર સંચાલિકા દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. બીએલઓની કામગીરી નહીં સ્વીકારતો તો વોરંટ ઇસ્યુ કરવામાં આવશે નો આક્ષેપ કરાયો છે. ત્રણ સંચાલિકાઓની તબિયત લથડતા ધારી સરકારી દવાખાને ખસેડવામાં આવ્યું છે તેમ જણાવવામાં આવ્યું છે.
મિલન સાવલિયા છે. હું સીએચસી ધારીમાં ફરજ બજાવું છું. આંગણવાડીના ત્રણ બહેનો અહીં આવેલા હતા, જે પેનિક એટેક જેવું એને સ્થિતિ લાગતી હતી, તો અમે લોકોએ પ્રાથમિક સારવાર આપેલી છે. અને પ્રાથમિક સારવાર બાદ તેમાંથી ત્રણ હતા, જેમને એક બેન હતા એને કિડનીની ફેલ હતી, તો એનું બીપી વધારે હતું, તો એને બીપીની અમે પ્રાથમિક સારવાર આપીને એમને અમે કહ્યું છે કે જરૂર પડે તો અમરેલી જતા રહેજો. બીજા બેનને માનસિક બીમારી હતી, એમને સારવાર આપીને અમે અમરેલી જવાનું કીધેલું છે. અને એક બેન હતા, એમને દવા આપીને સારું છે, તો એમને અમે પછી રજા કરેલી છે.
મીનાબેન છે, હું નાગદરા ગામથી આવું છું. અમે બધા આંગણવાડી કાર્યકર છીએ. તો આજે અમને જે કાંઈ મિટિંગમાં કહેવામાં આવ્યું એ ધમકાવીને કહેવામાં આવેલ છે. પણ પ્લસ કે આંગણવાડીની માંગ એવી છે બહેનોની કે અમે અમારા કામથી નથી અમે પહોંચી શકતા, તો અમે આ બીએલઓની કામગીરી કઈ રીતે? સાહેબ, એનું એવું કહેવાનું છે કે તમારે રજાના દિવસે કામ કરવાનું. તો સાહેબ, અમારે પણ નાના બાળકો છે, અમારે ઘર છે, તો પછી અમે રજાના દિવસે કઈ રીતે કરી શકીએ? અમારે અમારા નાના બાળકોને તો સાચવવા ને સાહેબ. કામગીરી કરવા અમે કામગીરી કરવાની ના નથી પાડતા, પણ અમને 2 દિવસની મુદત આપો. જો બીજો કોઈ તાલુકો સ્વીકારશે તો અમે સ્વીકારશું આ કામગીરી, અને અમારું યુનિયન જો સ્વીકારશે તો અમે સ્વીકારશું સાહેબ.
કઈ રીતે, કોના દ્વારા કહેવામાં આવ્યું હતું?
સાહેબ દ્વારા, પ્રાંત સાહેબ દ્વારા, હા, મામલતદાર સાહેબ દ્વારા કહેવામાં, હા, કડક ભાષામાં બધાને ધમકાવવામાં આવેલ છે.
કયા સાહેબ? પ્રાંત સાહેબ હતા. કડક ભાષામાં તમને?
એટલા માટે અમારે 3 બહેનો અત્યારે ગંભીર હાલતમાં છે.
તો ઓલપાડ સાયણ કીમ નાગરિક